આય, ક્યાં જાવ છો?
આવું હમણાં બહાર જાઉં છું.
નહીં લીધું ને તમે?
આને આગળ કેમ કે નથી નાયો તો પરાણે નવરાવે છે. એક કામ કરું, ખોટું કીધું આને. હા, નાઈ લીધું.
હા હારું, તો તમે બહાર જાઓ ને પેલા મંદિર સાફ કરતા જાઓ.
પણ નાયા વગર મંદિર કેમ સાફ કરું? હવે આને વગર કીધે હાચું કેવું જોઈએ. એ હું નાયો નથી.
હે, આ એમનું ગાભા ચડાઈ લીધા? એ નાતા જાવ, નાતા જાવ, તમારા કરતા તો ઢોરે હારા હોય. એ હવે ક્યાં જાવ છો? એક કામ કરો, નાયા નથી ને તમે, સંડાસ બાથરૂમ ધોતા જાઓ.
એવું મને ના આવડે.
બે માંથી એક કામ તો કરવું જ પડશે હો.
અને બે ન કરવું હોય તો?
તો આપણે વચ્ચેનો રસ્તો અપનાવવાનો. હાલો, જો આ ગ્લાસ છે, આ બોલ છે અને આ ડબ્બો છે.
अच्छा
હવે ચેલેન્જ એ છે કે આ ડબ્બા વડે આ બોલને આ ગ્લાસમાં નાખવાનો છે, પણ ધ્યાન એ રાખવાનું છે કે આ ડબ્બાને સીધું નથી કરવાનું, આ ઊંધે ઊંધું જ આ બોલને આ ગ્લાસમાં નાખવાનો.
ठीक है।
એમ કઈ રીતે થાય? આ હું તો હાલે આમ કેમ જાય આ કોઈ દી?
અરે એ જ તો ચેલેન્જ છે.
મને ના આવડે એવું.
અને બીજી કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો, આ ડબ્બાનો જ ઉપયોગ કરવાનો.
પણ એટલે આમ કેમ આમ જાય? આમ નથી આવતો.
એ જાય, નહીતર સંડાસ બાથરૂમ સાફ કરતા જાઓ પછી જાઓ.
ટ્રાય કરવું હોય.
બીજો કાંઈ ઉપયોગ કરવાનો નથી.
चीटिंग करता है तू।
પણ આમ આવે જ નહીં. આ સીધો કરો તો નથી આવતો, ઊંધો ક્યાંથી જાય?
આવે છે, એને ચેલેન્જ કહેવાય.
તું કરીને બતાય, તારા જ નહીં થયું ને તો સંડાસ બાથરૂમ તને સાફ કરાવ્યું.
હા.
આ કઈ રાલ માનત કરું કઈ.
अब देख तू, अब देख तू,
જો આ ડબ્બુ, આ બોલ, આમ કરવાનું.
अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
પણ આ ફેરવવાનું કેવાય ને તારે.
ઈ લે, ઈ તમારા મગજ વપરાય ને, બુદ્ધિ નથી.
नहीं।
હવે સંડાસ બાથરૂમ સાફ કરી નાખજો અને પછી જજો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તારો ફોન છે જા.
આ તમારો ફોન છે.
હા તો હવે કઈ નહીં, લાઈટ બંધ કરતી. અબે સાલે. ઓય ક્યાં ગઈ?
શું છે?
પોતું લાઈ દે.
હા ભલે, આજે રવિવાર છે એટલે આજે છે ને મહેરબાની કરીને દૂધીનું શાક ન બનાવે. આ છેલ્લા અઠવાડિયાથી તું ચાર ચાર દિવસ દૂધીનું શાક બનાવે, તો કોઈને રેગ્યુલર ચાર ચાર દિવસ દૂધીનું શાક ભાવે?
क्या बात कर रहे हैं?
દિવસના આઠ દસ દસ માવા ખાઈ જાવ છો, ઈ કેમ એક ના એક ભાવે છે? જે બનાવો ને સાનું મનું ખાઈ લેવાનું, નતર કાંઈ નહીં મળે.
આપને દૂધી તો બહુ ભાવે, રોજ ખાવ દૂધી તો આવે તમને બુદ્ધિ. બહુ ભાવે, મજા બરાબર બરાબર.
રોજ એકનું એક નથી ભાવતું.
હે, મારા આટલું એક પાણી ગ્લાસ ભરતી હતી. ઓય, તને કહું છું, બેરી છો, કાનમાં હરફ બેઠો, એક ગ્લાસ પાણી ભરી એમ કીધું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
ના મોગો કેમ હરેલા સીબડા જેવો કર્યો? શું થયું?
કાંઈ નહીં.
કાંઈ નહીં, એનો મતલબ કંઈક બહુ મોટું કંઈક છે.
નહીં નહીં, કાંઈક છે. શું થયું એ કે મને તું ઝડપથી.
मैं नहीं बताऊंगा।
અરે મોઢામાંથી કાંઈક ભાઈને તો ખબર પડે.
માર્કેટમાં શાકભાજી લેવા ગઈ હતી તો એક બેનને ધક્કો લાગી ગયો, તો એટલી વારમાં મને ડાકણ કહી દીધી.
હા તો લે એ કોણ હતું ઈ? છે કોણ? કોણ હતું એ? કોણ ઓળખી ગયું મારી ઘરવાળીને? આને માર્કેટમાં ઓળખી જાય.
મમ્મી, આજ જમવામાં શું બનાવ્યું?
બટેટાનું શાક ને રોટલી છે, સાનું મુનો ખાઈ લેજે.
દરરોજ હું બટેકાનું શાક ને રોટલી જ બનાવતા હોય. મારે નથી ખાવું બટેટાનું શાક. હું ને પપ્પા બહાર ખાઈ આવશું. પપ્પા, મમ્મી બહુ ભૂખ લાગી છે, બટેટાનું શાક ને રોટલી આપો ને.
अब आए ना लाइन पे।
આમ જો તો આ પપ્પા કેવા શાંતિથી બેઠા છે. કાલ ફટાકડા લેવાનું કીધું તો તરત ના પાડી દીધી. હમણાં જો મમ્મી પાસેથી માર ખવડાવું. હે પપ્પા, હાલો ને આપણે બે એક ગેમ રમી.
કેવી કેમ?
જો બે સવાલ તમારે પૂછવાના, બે સવાલ મારે પૂછવાના.
હમ, સારું ચાલ.
अच्छा
ચાલો પેલા તમે મને બે સવાલ પૂછો.
ठीक है।
મમ્મી, તમારે કોઈની હેલ્પ નહીં કરવાની, ઓકે?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચાલો.
તો પહેલો સવાલ છે, આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
નરેન્દ્ર મોદી.
હમ, હવે કઈક અઘરો સવાલ પૂછવો પડશે. એમાં અટવાય. હા, આમાં અટવાઈ જઈ. આપણા દેશ આઝાદ થયો એ તારીખ કઈ હતી?
પંદરમી ઓગસ્ટ.
હાલ તું પૂછ હવે.
તમારી અને મમ્મીની બેની એનિવર્સરી ક્યારે આવે?
બીજો પૂછ પેલા.
મમ્મીનો બર્થડે ક્યારે આવે?
चीटिंग करता है तू।
મમ્મી, મને ટીચરે છે ને પાંચ જંતુઓના નામ લખવા કીધા.
સારું, ચાલ લખાવું, લેખ. મોસ્કીટો એટલે મચ્છર, કોકરોચ એટલે વાંદો, બેડબગ એટલે માકડ.
હે મમ્મી, માકડ એટલે શું?
માકડ એક એવું જંતુ આપણા શરીરને ચોટી જાય અને બધું લોહી પી જાય.
क्या बात कर रहे हैं बाबा?
પણ એ દેખાતું કેવું હોય છે?
મમ્મી જેવું.
અબે સાલે.
મમ્મી જેવું કે એવું લઈ કેમ કહું.
ઓય, આ તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
અરે વાલી, એ તો પંદરમી ઓગસ્ટ છે ને એટલે ધ્વજવંદન કરવા જાવ છે. આમ જો તું પણ તને બાકી આમ જો કેવો લાગુ છે?
એમાં એટલી બધી ખુશ થવાની જરૂર નથી. પંદરમી ઓગસ્ટે દેશ આઝાદ થયો તો તમે નહીં.
તેરા ભલા હો.
જાઓ કાઢો આમ વાઈટ શર્ટ. પહેરી પહેરીને ઉપડી જાય તી, પછી ધોવા તો અમારે હોય ને.
એ જમવાનું બની ગયું?
ના, નથી બનાવ્યું આજ.
કેમ?
હાલો ને આપણે બહાર જમવા જઈએ.
હજી બે ત્રણ દિવસ પહેલા તો બહાર જમીને આવ્યા આપણે. હવે
અને અઠવાડિયામાં બે વાર તો જવું જ જોઈએ બહાર.
લો, એવું કોને કીધું વળી?
મારા મમ્મીએ કીધું કે જમાઈને બે વાર અઠવાડિયામાં તો સારું ખવડાવજે.
હું બહાર તો સારું જ બનાવે છે, ઘેરે સારું બનાવીને ખવડાવો એવી વાત કરી છે.
પ્યારી સમજ ગઈ.
અરે હું મંદિર જાઉં છું, હમણાં આવું.
મંદિરે જાવશો ને તો ભગવાનને પ્રાર્થના કરજો કે મને થોડીક બુદ્ધિ આપો.
તારે જોતી તું ખુદ જાતે માગી લે ને, મને હું કામ કહેશો?
અબે સાલે.
બચ ગયા સાલા.
આય, હમણાં ધનતેરસ આવે છે ને તો મેં થોડુંક સામાનનું લિસ્ટ બનાવ્યું છે, તમારે લાવવાનું છે.
બોલ ને વાંચ.
બે સાડી, એક સોનાનો મંગળસૂત્ર અને એક ચાંદીનો કંદોરો અને એક જોડી સાંકળા અને એક ચાંદીની મૂર્તિ માતાજીની.
એટલું બધું લેવાનું કોઈ ફેર નથી અત્યારે, જાઓ કામ કરો તમારું.
અચ્છા.
તો એક આ બીજું છે, એમાં બે જ વસ્તુ છે, એ તો લઈ આવી દેજો.
હા બોલી.
અભી બતા હે ભાઈ.
એક સિમેન્ટ નો કટો અને એક વાદળી કલર નું ડ્રમ.
આખો આખો બટવો લઈ જા, તારે જે જોતું હોય લઈ જા, પણ સિમેન્ટ નો કટો અને વાદળી કલર નું ડ્રમ નહીં લાવતી.
હાશ, આ કેવી ગરમી પડે છે. થોડાક દી મારા પપ્પા ત્યાં રોકાઈ આવું.
તાર બાપા ને કે બરફ પડે, પડ્યા રહેવાનું હોય પંખા ચાલુ કરીને.
प्यारी समझ गई।
ઓય, ઘરના બધા કામ થઈ ગયા?
હા બોલો ને. હા, બધાય થઈ ગયા.
કપડા ધોવાઈ ગયા?
અરે ધોવાઈ ગયા ને, એકદમ મસ્ત થઈને ખાવ.
કેવા ધોવાના? કચરા પોતા
કચરા પોતે મસ્ત થઈ ગયા ચોખ્ખા.
એકદમ? વાસણ ધોવાઈ ગયા?
હા, વાસણ ધોવાઈ ગયા.
એ કેવા ધોવાના?
અરે એ તો હરીસા જેવા ધોવાણા.
તો પછી હવે
તો હવે આ ઘઉં સાફ કરવાના આવ્યા છે ને દેહમાંથી, હાલો એ કરવાના છે.
કેમ? તે તો કીધું તું આ ઘરના બધા કામ કરી નાખશું એટલે આજ રવિવાર તમને હું બહાર જવા દે તમારા દોસ્તો હારે.
ઘઉં સાફ થઈ જાય ને ત્યાં લગી ક્યાંય નથી જવાનું. પછી જ્યાં જવું ને ત્યાં જઈજો. હાલો.
अब आए ना लाइन पे।